જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આલુ પરાઠા બનાવવાના છે અને હા.
મજા થોડા જઈએ સમય.
મજા જા. સામાન લેવા તાર આબુ હે? તો આપણો આજનો કારીગર હે અર્જુન અને શુભમ, અર્જુન અને શુભમ.
તને આવડી?
મને આવડી હતી.
તો કોઈ ટેન્શન નહીં, કોઈ ટેન્શન નહીં. એ રોટલીઓનો.
તો અમે બધો સામાન હા લીલાજી, કોઈ નહીં, આલુ પરાઠા બનાવે છે.
અલી કાકા, અલી કાકા.
બનાવવાળા અમે ખાવા આવીએ.
હાર હાર, આયોજન તમને આલુ છે.
તો મિત્રો, તમને આલુ પરાઠા આવડતા હોય તો કોમેન્ટ કરજો.
હા, અને આપણે શું કહેવાય, ઘેર હજુ જવાનું જવું.
એ જીગા, તાર બૂટ લેતા લઈને આવતું.
બૂટ નહીં, ચંપલ લાબા નહીં, ચંપલ લાબા નહીં. બહુ ડાયો છે આજ.
આજે એને હંગા શબન શોખ થઈ ગયો.
તો આપણે બધું વસ્તુ લાવી દીધું અને હું આવ્યો તો ફોન લેવા, ચાર્જિંગમાં પડ્યો હતો તે. અને હવે આપણે ઘર પાછળ જઈએ, ઘર પાછળ આખો પ્રોગ્રામ રાખવાનો હ. અને પછી તમને બતાવીએ કે ચીવું અમે બનાવ્યા આલુ પરાઠા. અને આપણે લોટ બધે આવડતો નહીં, એટલે લોટ આપણે કોકના જોડે બતાવશે. તો આપણે હવે ઘર પાછળ આવ્યા હ. અને શુભા, કેટલે કામકાજ આવ્યું?
અડધા.
અડધામ એટલે ચેટલે?
એટલે કે બધો સામાન લાવી દીધો હો.
હા.
ખાલી હવે બનાવવાની તૈયારી કરવાની.
એવું?
ઓવે.
તો આપણો સામાન આ રીતે તમે જોઈ લ્યો. અને લોટ લાયા હ કિલો.
તેલ આટલું જ આવી લે.
તેલ કિલો.
કેટલા રૂપિયાનું?
20. એ તો વાંધો નહીં, આપણે એ તો તેલ તો હાવ ઓછું જ જોવા. આલુ પરાઠા. તો આપણે હવે કહેવાય લોટ બધવા કોકને આલી દઈએ, કારણ કે લોટ બધે આપણને આવડતો નહીં. એટલે શુભમ, લોટ બધવા કના હાલ છે?
પૂનમની બુનનો.
તો આપણે પૂનમની બુનનો લોટ બધવા લે, પછી આપણો લોટ બંધાઈ રહે એટલે પછી આપણે હાલ બટાકા બાફવા નહીં, એટલે બટાકા તો આપણે ઓજ બાફશો. અને બટાકા બાફીને કેટલો બટાકા બાફ્યા આનાથી?
હજી એક બાકી છે.
તો આપણે બટાકા ઓય બાફીએ અને આપણે આટલે અર્જુન બધું કામકાજ ચાલુ રાખો અને કોઈ કામ હોય તો આ દીપક નેહી અને પેલી મકાહી બધા, આપણે પેલી મકા બધાને કહીએ કે આ કામ કરવામાં આવે. તો આટલે બેઠા છે. એ ભાઈઓ, હાળો કોમે લાગો હડો.
ભાઈઓ વગરની જિંદગી જોડે ચા પાણી કાંડ કદર કરીએ ભાઈઓની દુનિયાની ઈ કદર, ભાઈઓ વાર માહી બદર.
યો અમે હતા અમે બળતાર. તો આપણે અર્જુન કોટા ભાગ હળગાવા માટે.
પેલા હેદરા આ તો અમાર ઘરથી લાયા લઈને.
ઓહો, ઈલું એને ઘેરથી યાત્રા લઈને આયા લગી અને પા તરત ને તરત લઈને જતા રહ્યા. એમ કે આ તો અમારા ઘેરથી લાયા હતા. પૂનમ, લોટ બધવાનું કામ કેટલે આવ્યું?
હું જોતા લે.
સારું, તો આપણે પૂનમ જોવા જાય હ કે લોટ બધવાનું કામ કેટલે આવ્યું. કોથમીર, મરચાં બધું આપણે વાયકણ મિલે.
આલુ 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 આલુ.
તો મોસા મિલે અને મોસામ હું રહું હોર રાખવા, કારણ કે ગાય ના આવે, નકર ગાય આવશે તો ખાઈ જા. એટલે તો હું આટલે બેહું, પછી મકા જઉં. તો આપણે ચાહક આયા, સ્પેશિયલ મળવા આયા. શું નામ હવે ભાઈબંધ તમારું?
અર્જુન.
અર્જુન.
અર્જુન આયો કે આપણે બે બે
અરે એક અર્જુન.
Same same. એ
સેમ સેમ અર્જુન છે.
હા, બોલ બોલ.
લોટ બોજે ને. ઓય, તું ઉરસ લેવા છે ને વેલણ લઈને આવ્યો.
જા. તો આપણે તમે જોઈ લો, લોટ કમ્પ્લીટ બધાઈ ગયો હ અને પૂનમ ઘેર બધવા આલ્યો તો મસ્ત બધ્યો પૂનમ. અને થોડો લોટ પણ રાખ્યો હ, કારણ કે શું થયું?
બલ્યો.
આગારો નો નો કરી નાખ્યો.
બલ્યો.
એમ એમ તોય વધો નહીં, હું ઘર વળી એક કોશિશ કરું.
બલ્યો બલ્યો. એટલે આવું તમે નહીં પકડી ગયા હતા? આના તો અમે લે હળદ તો કે ઓગારો મેં આમ કપડું
તો આપણા સતીશ ઘેરથી આવી ગયું હ.
ફટાફટ.
તો હાલ આપણે ફૂલ મહેનત ચાલુ હ અને આ મકા આપણે બેસી રહ્યા સુખ શાંતિ, કોઈ કોમ નહીં એટલે. અને શુભમ યુવાને આ વિડીયોમાં આપણે ખોટું નહીં કહેતો, આ વિડીયોમાં મહેનત કર્યું હોય તો સૌથી વધારે અર્જુન, બીજો નંબર શુભમ, ત્રીજો નંબર આવે પૂનમ અને ચોથો નંબર આવે દીપક.
હા, છેલ્લા નંબર આવે ભાઈ આપણે રણસી.
ના દીપક કોઈ ના ના, તું ગમે ગણે ને તો મહેનત બીજા નંબરમાં તો અન્યાની જ છે.
ના ના યાર, સાચી વાત. આને યાર જબ્બર કામ કર્યું ભાઈ. હવે આને
દીપકે અને સતીશ રણસી કોઈ નહીં કર્યું.
અને રણસી તો આગળ લોલું રણસી લાવી.
દુકાન દુકાન.
તો આપણે દુકાને પૂછ્યું તો દુકાને એમ કે હમણાં આવ્યો તો આ મકા જો પેલા લેવા આવ્યો તો તાણી આ વખત
એ તો પહેલા લેવા આવ્યો તો તે. હજુ કોઈ આવ્યો નહીં તો આપણે ઘેર જઈને પૂછતું રણસી તું ક્યાં ગલ્લે જતો? બે ગલ્લા ચેક કર્યા.
પેલો જાય નહીં લે ના કોઈક બીજો. તો આપણે ઘેર જઈએ પછી તમને મળીએ.
ભાઈ દાજી
એ જીગા,
कैसे कैसे लोग रहते हैं यहाँ पे, काम भेड़ा के काम भेड़ा थे तो उतर ले.
એ બટાકા બફાઈ ગયા.
જીગા, પૂનમે એક વસ્તુ મસ્ત વિચાર્યું બનાવો અમે
પેલી પાડી થાળી ચોકડું બિલ લગા મેલ દે પેલી છેલ્લે ઓન ચડે પરાઠા ખાત.
શું શું
ચા.
ચા ચા.
ચો પણ ચા બધું લાવશે, કોણ લાવશે?
એ પેલી ખુરશી ઉપર બેસી જશે.
બધા ઘેરથી આવશે, ચમ ના આવે?
બગાઈ.
આ તો
હાર તો આપણે બટાકા જોઈ લઈએ, બફાણા કે નહીં બફાણા.
બફાઈ ગયા એટલે આ દેતો બંધ કરવાનું.
બફાઈ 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 ગયા.
હું આકે બેઠો.
તો આપણે બટાકા કમ્પ્લીટ બફાઈ ગયા, બટાકા ઉતારના છે અહીં, તમે જોઈ લ્યો.
કમ્પ્લીટ બફાઈ ગઈ.
કમ્પ્લીટ બફાઈ ગયા અને સોલવા નહીં તો આપણે સોલવામાં તો માણસો જેટલા હી.
એ તો અધર એવું કરશું કહું.
હા.
એક બાજુ ઠંડુ પાણી લઈને ફટાફટ.
જો આ લોટો રહ્યો દીપક, દીપકની સતીશ, આ લોટો રહ્યો ને, તમે આયા તાના બેસી રહ્યા, કોઈ કરી નહીં. આ લોટો રહ્યો ને,
એ ધોઈ તો આ બધું ઓરસ્યું બધું.
આ સતીશે કામ કર્યું. હા, તો આપણે દીપક ભણો એટલે, દીપક ભણો એટલે સતીશ જાય, એટલે ખાલી ત્રણ લોટા ભરીને લેતા જા.
એને મેલે.
હાર તો કોઈ વાંધો નહીં, દીપક તું જાય.
દીપક વાંધો નહીં, દીપક ને કોઈ વાંધો ફરક નહીં પડે.
ચમ?
દીપક ભણો ભણો નહીં, આ તો ઘરનો જ ગણે, ગમે એવું તો.
હાલ ઘેર અમારા રે એટલે અમારો ભણો ગણાય નહીં, અમારે ઘેરનો જ ગણાય, ઓયનો જ ગણાય લે એમ. વાંધો નહીં હળો, આ તો નેટીવા પરાઠા બનાવવાના નહીં, આ તો ભરપેટ ખાઈ બધાય.
આટોય ઘણો પડે એવું છે ને આપણે.
હા.
તો બટાકા થોડો ઓછો રાખશે પણ.
ના ના ના.
ગમે થાય હોમો વધારે લાવવો પડે, બોધવું પડે એવું કરવું છે.
આપણા શુભમની દેશી જુગાડ લગાવ્યો. આ ઠંડુ પાણી હ અને આટલી ગરમ બટાકા,
ગરમ
બટાકા લીલા.
એટલે કે બધું મિક્સ કરી નાખ્યું નહીં શુભા?
બહુ ગરમ.
હું ખાઉં છું, ખાવા હી.
લાવજી.
અડધું તારું ને અડધું.
સોલાવ નહીં ખાતો આટલું.
આ તમારા ગામના આ બનાસકાંઠાના છે ને અરે?
હા, ઘણા આવે.
ઈ બના કોટરથી પકડાયો એવું ના આવે. સાચી વાત.
થોડો ઓલે નહીં ફીકા જેવો લાગી.
ના યાર, કમ્પ્લીટ તો.
પણ થોડો ઓલે લાગે તો.
તમારી અલગ ને.
તમારા ગઢ સટે છે હે ને?
ના.
લો.
અમાર ઓલે હોય.
તો આપણે બધા બટાકા સોલીને પછી તો આપણા બટાકા સોલાઈ ગયા છે, કમ્પ્લીટ રેડી.
એક સોલાય ભાગવા નહીં, ભાગવા નહીં.
પૂનમ એક બટાકો સોલો.
હજુ એક પૂનમ બટાકો સોલો. હા.
ઈરું થોડું કાચા જેવું.
એટલે કાચું જ ગયું જોજે આટલે બધી.
એ ખાઈ જો લ્યા તમે, ખાઈ જો.
લે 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 મરચું.
ઓલે હું ખાઉં, લે લે શુભમ, જીગા લઈ જા.
તો આપણે આ મકાઈ જઈએ, આ મકા રસ્તો બંધ કરી નાખ્યો. શું લે?
તે રાજ કી ઊંધું ઊંધું કરો.
શું?
એ જીગા કરવાનું હે.
શું?
આયરું.
એ તો મરચું જ હું વાટી નાખું. તો આપણે હાલ અરે એ અર્જુન, અરે પેલા ભાજી નાખો બટાકા હડો.
નિંજા સ્ટુઅર પેલું કરીએ. લાકણી.
ના લોટ આપણે બધું આવ્યું કમ્પ્લીટ કામ કરી નાખીએ, પછી તમને મળીએ. તો આપણો કોથમીર, ડુંગળી અને મરચાં ત્રણ જણા કમ્પ્લીટ વટાઈ ગયા, વટાઈ ગયા. અને આ મકા બટાકા થોડા થોડા કાચા ને.
આયરો એકલો જ કાચું, બીજું એક કાચું નહીં. આ બુ કાચું નેના નેના ખાવું લે. લા ચપ્પુ લાવજે.
કાપી નાખશે કાંઈ. હા.
એ આ ડુંગળી.
તો આપણે હવે મરચું મીઠું લાયા.
ઈ તો એનું કોક કરવું પડશે.
હે?
એ તો ચોય ચોય રખડે.
એ તો ખબર નહીં.
આ નાહી દઉં, બહુ કાચે જોયા અંદર.
બોરે.
એ તો
તો આપડે અર્જુન રોટલીઓ કરવા બેસી ગયો હ.
પરાઠ.
એટલે જો ખાલી બણક નહીં બનતું તો આપણો આજનો કારીગર અર્જુન હતો, એટલે અર્જુન આપણે હો હો ગુણા લે બધા ફૂલ. અને આ શુભમને યાર, શુભમને ફૂલ આલવા પડી યાર.
નામન.
શુભમ નો ભાઈ પણ આમ ખાસ મહેનત નો.
શુભમનો ભાઈ ને આનંદ ભાઈ, આનંદની જબ્બર મહેનત કરી, આનંદ ખોટું ના કહેવાય. અને આ બીજા નંબરે આવે છે એટલો છોકરામાં છોકરા નકર પા મેન મહેનત તો તમે જ કરી યાર.
સીધો તરત આવે ને, પણ મહેનત એને ખૂબ કરી નાખી.
સાચી જબ્બર દોડાવો રંચ.
સાચી વાત. એ દરજી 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 દરજી, તમારે ઘેર દરજી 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 લે.
આટલે ફૂલે ફૂલ તેલી તમારા ઘેર જાજા.
જાજે જાજે.
જા આવું.
જો કે વિડીયો ના કીધું યાર.
બે પરાઠા. ફૂલે ફૂલ જાજો જેટલું. 1 2 3 સ્ટાર્ટ.
ઓ દોડા મને માતાના જોયા
જબ્બર દોડા નંબર લાવશે.
યાર. અમે જ દર વખત હારીને આવે એટલે ખબર હ.
જતો રહ્યો.
5 સેકન્ડ થયા.
આવતો રે. આમ હું ચાલ ખાલી. તું તો હારીને જ આવ્યો.
જાજે જાજે, તમાર ઘેર અડીને આવજે, તમાર ઘેર.
ના, એટલે બધા નહીં, આ સીધો આડીને આવ્યો છે. અમે તો પેલો જોપે આડી જે બોલો જીવ્યા.
લ્યો તાસમાં લોટ કાઢી દો.
તાસ લૂંખવો પડશે જીગા, પોણી કારણે લોટ વડે ઓલો થઈ જાય હમણાં.
લુખો પડશે એવું તો
થોડું અટામણ નાખીને મોહલ્યો જ ને શુભા,
એમ એ પેલા ચીલે જે આમને આમને આમને
શું થાય?
રોટલી નહીં ઓલી થાય, પણ લોટ ઓલ્યો થોડો બોજો નહીં એટલે
એ આમને જ્યો લે.
તો આપણે થોડો યાર હું કરે ખબર હે? થોડો લોટ રાખીને મોહડી નાખો.
થોડો લોટ આવ્યો એમને એમ તાસમાં કાઢે ને મોહળી ના ઉભો રે. આ લૂંટ પોણ લૂંકી ના પોણ.
હા
આમથી
બરોબર,
હજી આમથી લે. બંકાને ના આવડતું હોય.
એ રણસી લૂંટી લેતા.
આપણે અર્જુન કે કમ્પ્લીટ.
સાચી વાત છે. આ અર્જુના કેવું બધું
રણસી મન મનમાં, રણસી મનમાં નીકળી જ ગયો તો કીધું રણસી આ બ્લોગનું નહીં, કાલે યાદ આવી ગયું વળે. રણસી દુકાને જા જા કરે એટલે રણસી મન
તો
જે મમ્મી કાવો
દુકાન
મસ્ત મેક આવે પકોડી જેવી ને જેવી.
વાંધો નહીં, પકોડીનું આયોજન રાખી દઈશું આપણે.
ખોખા લાવી દો, ખોખામાં પાણી એવું જ લાગે લે જોઈ. એટલે પાણી ના આવે તો ચાલે જીગા.
હું આટો કાઢી લીધો.
પાણી તો લે પેલા તો જેટલું એ ભરેલું પડ્યું.
ચોકન
અનલિમિટેડ પેલા કર નહીં પડી. પેલા કણ મહેનત ચાલુ હોય ચાલે નહીં ભલે.
આપણો વૈકણ પણ ફૂલ મહેનત ચાલુ હોય. થોડો થોડો લોટ ભભરાઈ દે.
ના ના, કમ્પ્લીટ.
હા માર ભાઈ જો લોટ થોડો ભભરાય ને તો બરોબર.
હજુ
સાચી વાત છે નહીં અર્જુન?
લોટ તો જોહે અમે વણગી દે.
હા, ચોટા નહીં, ચોટા નહીં કર.
ચોટા નહીં.
એવું છે તો એ જીગા જીગા એવું હશે ને તો જીગા.
આપણને આલુ પરાઠા બનાવતે આવડતા નહીં તો આપણે ટ્રાય કરવામાં આપણું કોઈ જાતું નહીં.
ના ભાઈ, અમારી બે બચ્ચા ગેંગ, કોઈ મોટું નહીં. દિલિયા કોઈ નહીં, શ્રવણી નહીં.
ખાલી દિલિયા કોઈ નહીં, શ્રવણી નહીં.
એ જીગા, ડુંગળી કહું તો થોડી ઓછી પડશે.
હા
જીગા, એ જીગા, લોટ વચ્ચે તો આપણે
નાખી દે, નાખી દે, તાર ફૂલ નાખી દે, ડુંગળી નો થતો નહીં.
ના ડુંગળી
રોટલી બનાવશે.
હા
હારું.
બસ,
હવે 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 દાબીને મિક્સ કરીને એના માથે વજન કરે આટલે હાવ નેનું થઈ જાવ તું.
હા બસ.
લાવજે એકદમ, હું ચાખું થોડું આવજે જીગા, ખવડાવજે.
લે.
બહુ બધા ના લાય.
હારા નહીં. ડાયરેક્ટ ખવડાવી દે ને.
લે.
તીખા ખવડાવજે, હારું હોય તો મસ્ત હારા હોય.
લાય લે,
હેપી બર્થડે જીગા.
Happy birthday.
Happy birthday to you.
આપણે બધું કમ્પ્લીટ, આરે મસાલો કમ્પ્લીટ થઈ ગયો અને થોડો થોડો બધાને સખાડી દઈએ.
લોટ કેવું છે બાકી ભાઈ?
લોટ મસ્ત અર્જુને હેવી બનાવ્યો.
હવે નહીં છોડતો જીગા એકલો,
એ આને ના ના આને ને અલ્યા
હા,
હવે નહીં છોડતો.
નાલુ લે.
આવાની સોટક, કારણ કે તેલ રેડ્યું ને થોડું.
ના, હું મારા હાથે કહું.
હડો તો આપણે હવે ડાયરેક્ટ બધું કમ્પ્લીટ તૈયાર કરી ડાયરેક્ટ બનાવવાની તૈયારી કરી.
જીગા જોઈ. લો.
તો આપણે તમે જોઈ લ્યો, બળી ગયો પહેલો
લે. પેલો દાજો.
નહીં, કમ્પ્લીટ.
દાજો.
એ તો વાંધો નહીં, અંદર છે તો ઉપર છે એવું છું.
આ ઓખણી નતો એટલે.
હા,
ઉખા.
એટલે ખુરશી થઈ ગઈ મારી.
તારી થોડી વધારે તપી કાંઈ દેતો આવશો કર ફટાફટ.
એ દાજી ગયો, દાજી ગયો, લે દાજી ગયો, દાજી ગયો.
તો આપણે દેતવા બહુ છે તો એટલે બસ
માટી ના માટી લે. લે હા હા. લે ધોવાણો.
વધુ નહીં, કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ.
એટલે તારે તેલનો આટકો લઈને જતો રહ્યો.
બોલે પેલું તો હળી માટી ના.
હા,
ફાવતું જ નહીં એટલે લોગ થોડું એવું લોબણ.
આમાં કાવતો ને કે પણ
એમાં કા ભોલામાં કા આવું તાર મેળ ખાય એમ છે.
તે ભોલામાં કાવતો એમાં હું હતી
ભોલા ભાજી આ સાઈડ તું ખાલી એટલે
જીગા, આપણા ભાગમાં આયરું કામ આવીએ.
શું? વાહ, મોમોઝ.
આયરું બનાવવાનું આપણને તળતી બીક લાગે તો કુ કે બળ બળ.
એક વખત ભજીયા તળ્યા તો
હા, ભજીયા તળે તો ખબર.
ભજીયાની ખબર હે પેલા બટાકા.
તેલ રેડ, તેલ રેડ, તેલ ફૂલ રેડ દેવાનું.
એ જીગર, એ જીગર, તમારી કાન ખબર હે બટાકા બાપતા હતા પકડી દાળે
હા,
વાહ.
બળાવાળી હતી ને તાર પગે.
હવે રાણી બળ્યો તો
તો ત્યાં આખો રેડ નો લે.
મારા ચેડે
દબાય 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 દબાય.
ડબો મારા
ધુવાણો આજ મારા ચેડે ખાઈ પીને પડ્યો.
મારા ચેડે યાર બહુ ખાઈ પીને ચેડે પડ્યો તો આપણો દાજો બહુ
હા, આ તો પેલું બહુ એ ભલા એ સોટા ઉડસી મારું.
ના ઉડી તો
એ અહીં પડ્યો મોસો
અરે મોસો પડે પણ પેલા મેલવા અંદર લાવશું.
મેલવા તો આ ડીશ થાળી જઈ
આ રહ્યું થાળી.
પૂનમ પાસે રીકે
કાઢી નાખો બસ.
લે
હવે જેવા બનાવે આપણે તો છોકરા આવીએ, આપણે તો બનાવતી નહીં આવડતા. જેવા બનાવે હા ચાલે જ બા,
બોરે હાલ નહીં, એનો ડાયરેક્ટ નાખી દે.
પ્રેક્ટિસ તો કરી.
પ્રેક્ટિસ કરી એટલે આ બસ.
આ લઈ લે લે.
ના ભાઈ કોક ભાઈ મોન જો ના ભાઈ બનાવે પરાઠા.
ઉભો રે.
બસ અહીં ફટાફટ મસ્ત.
વાહ અર્જુન વાહ.
હવે દેતો આવશે છે ને એટલે હવે દાજી નહીં.
તો આપણે તમને બધે બધા પરાઠા બનાવીને પછી તમને મળીએ.
જીગા જો
તો આપણે પેલા ગણ આવતો તો બહુ કંટાળો અને બહુ અવાજ કરતા હતા છે. તો આપણે આમાં કા આવતા રહ્યા શું એટલે ને એમાં કાવ નહીં જાવ હાલ ને લગભગ થોડા છ સાત જેવા બાકી હી અને પછી હાલ તમને ઈકણ જઈને બતાવો એમને જઈને પછી. તો આપણે તમે જોઈ લ્યો અર્જુન છો મસ્ત પરાઠા બનાવે અને આટલા બનાવી. ચલા એક ગણજો પૂનમ
એ જીગર, હજુ પેલા પડ્યા 11.
હમ તો આટલે પડાય લગીર ચેલા ઈકણ પહોંચી અને આટલે
વોટ
એક
એ કે નહીં જીગા, બધા આવા બનાવે, મજા આવી ગઈ ના.
બધા હા
એક પરોઠો કાચો બનાવ્યો, એકલા લોટનો અંદર લગી રહ્યો માવની, ખાલી ઉપર ઉપર ચોપડ્યો તો.
આ
આ જો પેલા કે હડકવા ચાલુ થયો.
હજી ઘણો રોટલી નાખવાની તૈયારીઓ કરવાના, થાળીમાં હાથ નાખતા નાખતા બધું પટી ગયું.
કાચો હો.
એવું.
થાળી લાવ, હું ઢોસી હજુ પેલા જોવા લે પેલા હજુ પેલા માવ ભરવાનો.
શું કર્યું?
હવે પેટમાં.
સ્ટાર્ટ. તો આપણા બધે બધા કમ્પ્લીટ આલુ પરાઠા બની ગયા છે અને આપણે આવતા રહ્યા એકદમ મસ્ત સોયલે.
આ બધા પરોઠા મેં બનાવ્યા છે, તમે કેવા છે આ એમ બાકી?
આરો ખાલી કાચો હે.
આ થોડો કાચા જેવો લાગે છે, પણ એ તો વાંધો નહીં હેડ.
મિત્રો, ખાઈ જાય.
એ તો
હા, આપણે ઉભા રહો, પેલા શરૂઆત હું કરું, મારે મેં હું શાખું પોલો શુભન બે, શુભન બે શાખા મેં હાલ ઉભા રહો બધા.
પણ આ દહીં એવું એ આમાં
લાવજો, મને થોડું આલજો છુપા.
ચાલજો.
લાવ કે હાથે હું નહીં યાર, કેમેરો એક હાથે નહીં તોડી આલો કે યાર.
હા, જો લા માની શકો.
બધા લઈ લે.
લાવજે.
એટલે આમાં તો હાલતા.
એ શાંતિ શાંતિ હો, આરે ડબ્બો રાખો, એકનો એક શું ડબ્બો.
એ આમાં તો ઉભો રે.
અલે લાવ લાવ કે રસી લાવજે તું.
બધા એક એક પરાઠા લઈ લો લે.
લે સતીશ, એક એક પરાઠો એવું ના હજી એવું નહીં.
આવતી મોટો બોય લઈને આવે ને.
દીપક, દીપક પરોઠો મેલ દે, લે લે.
લાય.
એ મેલ પરોઠા બધા એક એક લીધા, જેને એક એક
એ મેલ દો.
આ કાચા લેવો મજા આવી જાય આમાં કાને કાચા.
લીધા એ બધા મેલ દો.
કીધે.
મેલ દે
મેલ દે.
સતીશે લીધો તારો.
પરોઠો, મેલ દો, પરોઠો મેલ દો.
એ મારે હો.
એ પણ લે હવે તારો થઈ ગયો.
હું જીગા એ ઉભા રહો, હું ખાસ વાત કરું, હું હજી કણ પરોઠો ખાલી સાસો જ છે
મસ્ત લાગે.
હા
અને હું એક એક પરોઠા વેચાઈ છે.
માચે મેં હજુ ચાક જ છે, બધા વેકાઈ ગયા.
હા યાર, અમે
પરોઠો મેલ સતીશ, એક
તે બે મિનિટ
તો હજુ
એક પરોઠો બધા મેલ દો, જેને મેલ દે ત્રણ અન્ય મેલ પરોઠો મેલ દો બધા,
જીગા કીધું તું કે લઈ રે, એક એક લઈ રે એમ કીધું તું.
મેં કીધું તો એ એ
બધા ભેળો ખો, વાંધો નહીં, શાંતિ શાંતિ ખો વારા પરથી.
લે લીધું તું.
અમાર ઓલે થોડું રાખજો પછી હાવ તો પછી એમ ના કરતા. આયા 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 ચીવ પડમ પડી થાય તમે જોઈ લો.
જીગા જોઈ લે, એક એક આલ દો લેજો.
એ જીગા લે, અરે પરોઠો જુબા મેલ દે, નોખો રાખ.
બે લે બે.
બે બે, હા હા, બે બે
એ ગાડી ગાડી.
રંજના.
અરે યાર, હમેલી એક પરોઠો હાથમાં આટલો આવે.
દાદા નહીં હો ટોટી. લાલ દવા બહુ જીગા.
એક નંબર, એક નંબર, એક નંબર, એક
આ તો નંબર.
એ એ ચૂપ, બોલે આગળ કોઈ શાંતિ શાંતિ ખો, ઉતવાલ નથી કરો, ખાવા તો મળશે.
નંબર. આ તૂટતો છે.
એ હાલ પાડો બધા, એક મિનિટ સ્ટોપ થઈ ગયો. ચો લાજુ લે દીપક.
એક નંબર.
હેવી હેવી.
હે હું કહું ભલે હું બનાવ્યો ગમે બનાવ્યો પણ આ મસ્ત બનાવ્યો.
આપણા જો. એ પેલા બે લીધા. એ મેલ મેલ, જા લીધા, લે જા લીધા, જા લીધા.
શીતલા
મસ્ત.
પૂનમસિંહ બાપુ.
એક નંબર બનાવી દે. હવે કાશી જોઈ લો.
અલે કેટલી વખત સાસે તો યાર કે બોલ બોલ.
આવી આવી ઉપર.
સર રણછીડા
બરે
એ શાંતિ શાંતિ ખો.
આપણે કઈ દીધું યાર પહેલા જોરદાર માન્યું હોય.
એ ઉભા રહો, હવે બધા બંધ થઈ ગયા, હાલ બધા સ્ટોપ, હવે બધા સ્ટોપ.
બોલજે લે.
દીપક તું એ સ્ટોપ, ઉભા રહો, બધા સ્ટોપ હો,
મને પણ ચટલા મસાલા એક નંબર.
સતીશ
ઉભા રહો, બધા સ્ટોપ. કયો છો?
તો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
હાલ બોલ. જય માતાજી.
જય માતાજી.